બનાસકાંઠાના પાલનપુર જય ગોગા ટ્રસ્ટ પાલનપુર દ્વારા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો. અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળા નિમિત્તે લાખો ભક્તો માતાજીના દર્શનાર્થે પગપાળા યાત્રા કરી રહ્યા છે. યાત્રાળુઓને આરામદાયક સુવિધાઓ ઉપલબ્ધ થાય તે માટે જય ગોગા ટ્રસ્ટ પાલનપુર દ્વારા વિશાળ સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. આ કેમ્પમાં પદયાત્રીઓ માટે ચા નાસ્તો, તાજું ભોજન, પ્રસાદ, શુદ્ધ પીવાનું પાણી, ગરમ પાણી, આરામ માટેની વ્યવસ્થા તેમજ આરોગ્ય સંબંધિત જરૂરી સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. લાંબી યાત્રાથી થાકી ગયેલા ભક્તો અહીં થોડો આરામ લઈ શકશે અને ઉર્જા સાથે આગળ વધીને માતાજીના દર્શનનો લાભ લઈ શકશે. સેવા ભાવના સાથે કાર્યરત ટ્રસ્ટના સેવાનો લાભ હજારો યાત્રાળુઓ લઈ રહ્યા છે. સેવાભાવી કાર્યકરો સતત પદયાત્રીઓની સેવા માટે તત્પર રહી તેમને ચા નાસ્તો પીરસી રહ્યા છે, પાણી પીવડાવી રહ્યા છે તેમજ આરામ માટે સુવિધા ઉપલબ્ધ કરાવી રહ્યા છે. જય ગોગા ટ્રસ્ટનું આ સેવા કાર્ય માત્ર લોકહિતમાં જ નહીં, પરંતુ ધાર્મિક ઉત્સાહ અને સામાજિક એકતાના પ્રતીક તરીકે પણ ઉભરાયું છે. પદયાત્રીઓએ પણ આ સેવા માટે ટ્રસ્ટના તમામ સેવાભાવી સભ્યોનો આભાર વ્યક્ત કર્યો છે. અંબાજી મહામેળાની ભવ્યતા વચ્ચે સેવાકીય પ્રવૃત્તિઓ ભક્તોના ઉત્સાહને વધારી રહી છે અને માતાજી પ્રત્યેની શ્રદ્ધા, ભક્તિની લાગણીને દ્રઢ કરી રહી છે. Bureau report, Bhavesh Parikh.
જય અંબે. ભાદરવી પૂનમ મહામેળો 2025નો આજે પહેલો દિવસ છે. એમાં બીજેશ્વરના નાકે શ્રી શક્તિ મિત્ર મંડળ સેવા કેમ્પ દ્વારા 31 વર્ષથી સેવા કેમ્પનું આયોજન થઈ રહ્યું છે, જેમાં પૂરી બટાકાનો શાક, રાત્રે ખીચડી કઢી, પુલાવ કઢી, સવારે ચા નાસ્તો, રાત્રે પણ આખો દિવસ ચા નાસ્તો સેવા આપવામાં આવે છે. મેડિકલની પણ સેવા હોય છે. આ ઉપરાંત આરામ કરવાની પણ પૂરી વ્યવસ્થા હોય છે અને આ 5 દિવસ સેવા કેમ્પ ચાલે છે અને પૂરી સુવિધા યાત્રિકોને આપવામાં આવે છે.
કેટલા દિવસ ચાલે કેમ્પ?
જય અંબે.
કોના દ્વારા કેમ્પ ચાલુ છે?
સર્વ મિત્રો દ્વારા અને લોકોના સહયોગથી શિવશક્તિ મિત્ર મંડળ આજે 31 વર્ષ પૂરા કરી રહ્યું છે. 31 વર્ષથી આ સેવા કેમ્પ ચાલે છે શિવશક્તિ મિત્ર મંડળનો અને બીજેશ્વરના નાકે રાકેશભાઈ પરબની સામે, અને 5 દિવસ સેવા કેમ્પ ચાલે છે. સવારે ચા નાસ્તો, બપોરે જમવાનું અને રાત્રે પણ જમવાનું, આખી રાત ચા નાસ્તોની સેવા આપવામાં આવે છે.
2025નો મહામેળો ચાલુ થઈ ગયો છે. અમારા કેમ્પ જૂના ટેલિફોન એક્સચેન્જ, જય ગોગા ટ્રસ્ટ, ભીમા સાહેબ પકડે સેવા ગ્રુપ, અમે બધા ભાઈઓ બધા સાથે મળીને અમારે અહીંયા રોજ અલગ અલગ પ્રસાદ વેચાય છે. એક દિવસ મહાપ્રસાદ છે, બીજા દિવસે ગુલાબજાંબુ છે, ત્રીજા દિવસે જલેબી છે, પૂરી સબ્જી છે. અહીં અલગ અલગ લગભગ 2000, 5થી 10,000 પબ્લિક અહીંયા આગળ નાસ્તો કરે છે, જમીને જાય છે. ચા, પાણી, નાસ્તો રોજના પર ડેના.
કેટલા દિવસ ચાલે કેમ્પ?
અમારો કેમ્પ મિનિમમ 5 દિવસ, 6 દિવસ ચાલશે અમારો કેમ્પ.
કેટલા સ્વયંસેવકો કામ કરે છે અહીંયા?
અહીંયા સમાજ સેવકો લગભગ 30થી 50 સેવક છે અમારી જોડે.
મારું નામ નીરવ પુરોહિત છે. હું અહીંયા લગભગ કેટલા વર્ષોથી, 10 વર્ષથી અમારો અહીંયા કેમ્પ થાય છે અને આખા પાલનપુરમાં ફ્રી ઓફ સાપ પકડવાની સેવા ચલાવું છું અને જય ગોગા ટ્રસ્ટ ફ્રીમાં સાપ પકડતી સેવા ગ્રુપ એનો સંચાલક પ્રમુખ હું.